નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. પાલ તાપી તટે આવેલ શ્રી તાપ્તી કુબેરેશ્વર મહાદેવ મંદિરમાં પહલગામમાં આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. પાલ તાપી તટે આવેલા શ્રી તાપ્તી કુબેરેશ્વર મહાદેવ મંદિરમાં પહલગામમાં આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અપાઈ. આ પ્રસંગે પ્રાર્થના સભા પણ યોજાઈ હતી. રિપોર્ટર રાજુભાઈ સુખડિયા, News7India.
જય મહાદેવ. કાશ્મીરમાં પહલગામમાં જે બનાવ બન્યો છે તે બહુ જ દુઃખદ છે, જેના માટે અમે અહીંયા સભા રચી છે શ્રદ્ધાંજલિ માટે. તેમાં ઘણા ભાવિક ભક્તો જે મંદિરે દર્શન કરવા આવ્યા છે તે લોકોની દિલથી પ્રાર્થના છે કે એ લોકોની આત્માને શાંતિ મળે.
દીપકભાઈ, આજે આપણે અહીંયા મંદિર આ કાર્યક્રમ રાખવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો?
અહીંયા બધા સનાતનની ધર્મવાળા હિન્દુ ભાઈઓ બધા અમાસના દિવસે ભેગા થાય છે. દર અમાસે તાપ્તી કુબેરેશ્વર મહાદેવ મંદિરે હજારોની સંખ્યામાં ભક્તો આવે છે ને આ ભક્તો બધા જાગૃત છે ને દરેકને સુધી આ મેસેજ પહોંચે અને સરકાર સુધી આ મેસેજ પહોંચાડવા માટે આ કાર્યક્રમ રચવામાં આવ્યું છે.
આજે આપણે અહીંયા લોકોને શું મેસેજ આપ્યો?
આ જે બનાવ બન્યો છે તે ખૂબ જ દુઃખદ છે. આપણા જેટલા બી સનાતની ધર્મના લોકોને જાગૃત કરવામાં આવે છે કે એ લોકો કંઈક ધર્મ વિશે કરે, દર અઠવાડિયે ભેગા થાય. અમે બધા મળીને કાશ્મીર 5 વર્ષ સુધી ઓછામાં ઓછા નહીં જઈશું તો એ લોકોને ખબર પડશે કે ભાઈ ટાંગડીની રોજીરોટી નહીં મળે તો કઈ રીતે થાય. આ હિન્દુ જ છે જે એ લોકોને રોજીરોટી આપી રહ્યા છે. અમે બધાએ શપથ લીધી છે કે અમે 5 વર્ષ સુધી કાશ્મીર નહીં જશું. અમે ખરીદી કરીશું તો ખાલી હિન્દુઓ પાસે જ કરીશું, તો ખબર પડશે કે સનાતની ધર્મ કોણ છે.
હવે પછી આપ બીજા કયા કાર્યક્રમ આવા કરવા જઈ રહ્યા છો?
અમે બધા મળીને બધા ધર્મ વિશે જાગૃત કરીશું, સનાતન ધર્મના લોકોને એકતા કરીશું, ભેગા મળીને કંઈક ને કંઈક સામાજિક કાર્ય, જેમ બહેનોને એ લોકોને પોતાના આત્મસન્માન કઈ રીતે જાળવવું કે પોતાની રક્ષા કઈ રીતે કરવી, એના માટે એના બધા ક્લાસીસ ચાલુ કરવા જઈ રહ્યા છે અમે લોકો.
હું ઋષિરાજ જનકરાય શાસ્ત્રી, ભારતીય સનાતની હિન્દુ, એક એડવોકેટ છું, હાઈકોર્ટ એડવોકેટ. અને આ માનવતાને શર્મસાર કરનારી ઘટના છે જે કાશ્મીરમાં 27 નિર્દોષ લોકોને ખાલી ધર્મ અને જાતિના આધારે માર મારવામાં આવ્યા છે, એને મારી નાખવામાં આવ્યા છે. અને એની સાચી શ્રદ્ધાંજલિ રૂપે અમે બધાએ આજ રોજ પ્રતિજ્ઞા લીધી છે કે જ્યાં સુધી આપણી સરકાર કે આવનારી સરકાર મૂળ કાશ્મીરી પંડિતો અને હિન્દુઓને ત્યાં પ્રસ્થાપિત નહીં કરે ત્યાં સુધી અમે કાશ્મીર ટુરિઝમનો અને કાશ્મીરનો બહિષ્કાર કરીએ છીએ. અમે ત્યાં ફરવા પણ નહીં જઈશું, અમે ત્યાં કોઈ ધંધા ઉદ્યોગ કે કામ ધંધા કરવા અર્થે નહીં જઈશું. એમનો આર્થિક અને શારીરિક પૂર્ણ બહિષ્કાર કરશું, જેથી આપણી સરકારને દબાણ આવે અને મૂળ આપણા હિન્દુઓ અને કાશ્મીરી પંડિતો જે પાછા પ્રસ્થાપિત થઈ શકે. અને એનાથી એક ફાયદો એ પણ થશે કે ભવિષ્યમાં કાશ્મીરમાં આવી ઘટના નહીં થાય, કારણ કે લોકલ સપોર્ટ વિના આ ઘટના પોસિબલ નથી. એટલે અમારી એ આજે બધાની પ્રતિજ્ઞા છે. અહીંયા લગભગ 500-700 માણસ છે. આ બધાએ પ્રતિજ્ઞા લીધી છે કે અમે ત્યાં સુધી કાશ્મીર નહીં જઈ શકશું. અને ભલે કદાચ એ સ્વર્ગ કહેવાતું હોય, પણ એવા સ્વર્ગનું અમારે કોઈ કામ નથી જ્યાં અમારા 27 નિર્દોષ હિન્દુઓને ધર્મ અને જાતિના આધારે વગર કારણે, કોઈ પણ કારણ વગર કે વાંક વગર મારી નાખવામાં આવે. જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ.
જમ્મુ કાશ્મીરના પહલગામમાં જે મુસ્લિમ આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે અને જે હિન્દુ નિર્દોષ ભાઈઓની હત્યા કરી છે તે ખૂબ જ નિંદનીય છે. અને સમગ્ર ભારતના દરેક દરેક દેશો, દરેક નાગરિકને, દરેક હિન્દુઓને તે પોતાના હૃદયમાં તેના પ્રત્યે ખૂબ જ ઉગ્ર ઉગ્ર આક્રોશ વ્યક્ત કરે છે. અને આપણે હવે શું પગલાં લેવા જોઈએ એના માટે તો આપણે એ જ પેલું કરીએ કે આપણે મુસ્લિમ ભાઈઓ પાસેથી ખરીદીઓ કરવાનું બંધ કરીએ. તમારા કોઈ બી રિક્ષાવાળાઓ છે કે વેન ડ્રાઈવર છે તો તમે એટલું ખાસ ધ્યાન રાખો કે એ લોકો મુસ્લિમ ના હોય અને આપણા હિન્દુઓ દ્વારા મુસ્લિમ લોકોને કોઈ રોજીરોટી ના મળે એ એક બાબતનું આપણે ધ્યાન રાખીએ. અને મારો કાશ્મીરના જે મુસ્લિમ લોકો છે એને પણ આપણે સપોર્ટ નહીં કરીએ અને આપણે પણ થોડાક ટાઈમ માટે, 5-10 વર્ષ માટે ત્યાં જવાનું ટાળીશું તો આપણું કંઈ જવાનું નથી. બીજા ઘણા પ્લેસો છે કે ત્યાં આપણે સારી રીતના ફરી શકીએ છીએ. તો કાશ્મીરનો આપણે સંપૂર્ણ રીતે બહિષ્કાર કરીએ એ જ મારી નમ્ર વિનંતી છે. અને આપણે સૌ હિન્દુ સનાતનીઓ ભેગા થઈને કે આના માટે આકરા પગલાં લઈએ. જો આપણામાં જ સંપ હશે તો આપણે અને આપણી અંદર જો એકતા હશે તો જ આપણે આ કાર્યનો બહિષ્કાર કરી શકીશું અને સંપૂર્ણ રીતે આતંકવાદીઓને નાથવામાં પણ આપણે સંપૂર્ણ સફળ થઈશું તેવી મને આશા છે.